નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી સૌપ્રથમ સમાચારની વાત કરી કે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વચ્ચે વરસાદનું જોર રાજ્યમાં મેઘ મહેર વચ્ચે ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય થઈ છે જેને લઈને આજે ગુજરાતના મોટા ભાગમાં વિસ્તારમાં વરસાદનું આગમન થશે વાસ્તવમાં રાજ્યમાં વરસાદ માટે હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે જેથી હવે આગામી ચાર દિવસ ગુજરાતમાં ભારે ભારે સાથે આજે હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી કરી છે જેમાં અનેક વિસ્તારોમાં છૂટો છવાયો અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની આગાહી કરાઈ છે નોંધનીય એ કે હવામાન આગાહી પ્રમાણે જો સપ્ટેમ્બર મહિનામાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ રહેશે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેત તિરણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળવા ખેડૂતોને હેરાન પરેશાન ખેડૂતના હિતમાં ત્રણ લાખ સુધી ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા જીરો ટકા વ્યાજના દરથી વ્યાજ લોકો આપતા આપે છે રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષ ખેડૂતોને ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલાકી કફોડી બની ગઈ છે મોટાભાગની રાષ્ટ્રીય કૃતિ બેન્કોના વારંવાર પણ ફરિયાદો પણ જાણ મળતી હોય છે આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સાર ચૂકવવામાં આવે છે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે સેપ્ટેમ્બર સુધી તક છે આ રીત ફ્રીમાં જૂના આધાર કાર્ડને અપડેટ કરવું આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે આધાર કાર્ડને લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે આવી પરિસ્થિતિમાં ઘણી વખત આધાર કાર્ડ અપડેટમાં કેટલાક ફેરફારો કરવાની જરૂર પડે છે આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે ફી ફી એડ્રેસ બાયોમેટ્રિક ફોટોમાં ફેરફાર માટે આધાર કાર્ડ અપડેટ કરવું જરૂરી છે આવી સ્થિતિમાં સરકાર લાંબા સમય કરી રહી છે જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તે તાત્કાલિક અપડેટ કરવું જોઈએ હવે જો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલા આધાર કાર્ડનો ઓનલાઈન અપડેટ કરો છો તો તમારે માટે કોઈ પણ પ્રકારની ફી ચકાસણી ચકવાની રહેશે નહીં વધુ આગળ વાત કરી કે ગુજરાતના ગુટકા તમાકુ વેચાણ પર પ્રતિબંધ લંબાવાયો ગુજરાતમાં ગુટકા તમાકુ કે નિકોટીયુક્ત પાન મસાલા વેચાણ પરનો પ્રતિબંધ એક વર્ષમાં લંબાવવામાં આવ્યો છે જો કે ભંગ કરનાર સામે કડક સજાની જોગવાઈઓ હોવા છતાં ગલીઓ ગલીએ ખુલ્લે તમાકુ ગુટકાઓ વેચાઈ કરવામાં આવી રહ્યું છે ગુટકા તેમજ તમાકુ કે નિકોટ પાન મસાલા ગુજરાતમાં ગુટકા તેમજ તમાકુ કે નિકોટનાયુક્ત પાન મસાલાના વેચાણ સમગ્ર વિસ્તરણ પર હાલ પ્રતિબંધ છે રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સમુદ્ર બને તે માટે પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી લાંબામાં નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે આશ્ચર્યની વાત એ છે કે ગુજરાતના તમામ શહેરોમાં અને ગામોમાં ગલી ગલીએ પાન મસાલાની દુકાનો પર ગલ્લાઓ તેમનું ખુલ્લે આમ વેચાઈ રહ્યું છે વેચાણ અને સંગ્રહ કરનાર સામે કડક સજાની જોગવાઈ કરવા છતાં કોઈને જાણ તેનો ડર નથી અધિકારીઓ પણ જાણે આંખે પાટા બાંધી દીધી હોય તેવું સ્થિતિ છે વધુ વાત કરીએ કે એક કરોડ મહિલાઓને મળશે એક હજાર દસ હજાર રૂપિયાની સહાય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજનીમાં ઓડિશામાં મહિલાઓ માટે એક મોટી યોજના શરૂ કરવાની આશા વ્યક્ત થઈ રહી છે આ માટે પીએમ મોદી આવનારી સપ્ટેમ્બર ઓડિશા ઓડિશા જઈ શકે છે કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે પીએમ મોદી સત્તર સપ્ટેમ્બરના રોજ ઓડિશાની મહિલાઓ માટે ભાજપ સરકાર મહત્વકાંક્ષી સુભદ્રા યોજના શરૂઆત માટે ઓડિશાની મુલાકાત લઈ શકે છે મહિલાઓને મળશે આ કાર્ડ ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ડિજિટલ લેવડ દેવડની પ્રોત્સાહન આપવા માટે મહિલાઓને સંભ સુભદ્રા ડેબિટ કાર્ડ આપવામાં આવશે આ યોજનાના લાભાર્થી માટે સૌથી વધુ ડિજિટલ દેવડ દેવડ કરનાર મહિલાઓની ઓળખ કરાશે સાથે તે પોણસો રૂપિયા વધારે પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવશે યોજનાનો લાભ લેવા અરજી કરવા માટે આંગણવાડી કેન્દ્રોના બ્લોક ઓફિસ અને સેવા કેન્દ્રો માટે સાથે ફી અરજી મેળવી શકો છો વધુ જાણકારી માટે વાત કરી કે શું છે આ સુભદ્રા યોજના ઓડિશા સરકારની સુભદ્રા યોજના હેઠળ રાજ્યની લગભગ એક કરોડ મહિલાઓને વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક મદદ આપશે આ યોજનાને શરૂ કરવા પાછળ સરકારે હેતુ મહિલાઓને આર્થિક રીતે સશક્તિ કરવાનો સરકારી યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવિત 21 થી સાહીઠ વર્ષની રૂપિયા આપવામાં આવે છે આર્થિક નુકશાનની સહાય થવા પેકેજ જાહેર કરી વિધાનસભા ગૃહ ખાતે ખેડૂતો માટે કૃષિ રાહતના પેકેજ જાહેર કરવા કૃષિ મંત્રી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન વરસેલા અનારા વરસાદને પરિણામે ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે આવી વિકટ ખેડૂતોને આર્થિક નુકસાનની સહાયરૂપ થવા રાજ્ય સરકાર દ્વારા ત્રણસો પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને આર્થિક નુકસાનની સહાયરૂપ થવા પેકેજ જાહેર કરી રાજ્ય કૃષિમંત્રી આકર્ષિ પટેલે જણાવ્યું હતું કે અઢારથી ચોવીસ જુલાઈ વચ્ચે આ નવ જિલ્લાઓમાં સતત અને ભારે વરસાદ થયો હતો જેના પરિણામે લગભગ ચાર લાખ હેક્ટરમાં ઊભા પાકો બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળ પણ ઝાડને નુકસાન થયું હતું રાહત પેકેજ હેઠળ કુલ બિન પિયત ખરીફ પાકમાં ત્રીસ તેત્રીસ ટકા તેથી વધુ નુકસાન સહન કરનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજારની મહત્તમની સહાય આપવામાં આવશે વધુ મહત્વની વાત કરીએ કે જ્યારે પિયત પાકના નુકસાન માટે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે વાર્ષિક બાગાયતી પાકો માટે સરકારે તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન પર વધુમાં વધુ બે હેક્ટર માટે બાવીસ હજાર પ્રતિ હેક્ટર વળતર નક્કી કર્યું છે ત્રણ કે તેથી વધુ સિઝનમાં બાગાયતી પાક ઉગાડવાની કિસ્સામાં વળતર પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો રૂપિયાનો થશે આગળ મહત્ત્વની વાત કરી કે નવો મહિનો એલપીજી મોકો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ કોમર્શિયલ સિલિન્ડર અને કોમેટિક સિલિન્ડરમાં ભાવમાં મહિનાથી પહેલા તારીખે અપડેટ કરે છે આ તે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો છે દર મહિનાની જેમ આજે પણ તેમ તેલ કંપનીઓ સિલિન્ડરના ભાવમાં અપડેટ કર્યા છે નવા અપડેટ મુજબ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધારો થયો છે તે જ સમયે ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી મતલબ કે ઘરેલું સિલિન્ડર જૂના ભાવે જ વેચવામાં આવશે સિલિન્ડર કેટલો મોકો થયો છે રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઓગણચાળીસ રૂપિયાનો વધારો થયો છે અન્ય તમામ શહેરોમાં કોમર્શિયલ સિલિન્ડરમાં ભાવમાં વધારો થયો છે ઓઇલ કંપનીએ ઓગસ્ટમાં કોમર્શિયલ સિલિન્ડરમાં ભાવમાં પણ વધારો કર્યો છે કોમર્શિયલ સિલિન્ડરના નવા દર વ્યાજથી લાગુ થઈ ગયો છે વધુ આગળ વાત કરીએ કરોડો ખેડૂતો માટે ખુશખબર જાણો ક્યારે આવશે પીએમ કિસાન યોજનામાં અઢારમાં હપ્તાની રકમ ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે ખેડૂતને પ્રોત્સાહન કરવા અને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારનો યોજનાઓ ચલાવવામાં આવી રહી છે ત્યારે વર્ષ બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે એટલે કે વર્ષ કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે ત્યારે ચાલો જાણીએ કે ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે આવશે ઓક્ટોમ્બરમાં આવશે અઢારમો હપ્તો ભારત સરકારની કિસ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે આ નાણાંને ખેડૂતોને બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે ખેડૂતોને ચાર મહિનાની અંતર એક હપ્તો આપવામાં આવે છે મુજબ કિસાન સન્માન આગામી હપ્તો ઓક્ટોમ્બર મહિનામાં આવી શકે છે વાત કરી કે હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓ માટે ટેક્સ આવવાની જરૂર નથી દેશમાં ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવાનું ખૂબ જ મુશ્કેલી હોય છે લોકોનું માનવું એ છે કે લાંચ આપ્યા વગર જે એજન્ટો વગર બની શકે છે નહીં પરંતુ તેવી નથી હવે સરકારે ડીએલ બનાવવા પ્રક્રિયા ખૂબ જ સરળ કરી દીધી છે લોકો ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે આરટીઓમાં ટેસ્ટ પણ આપવાની હોય છે પરંતુ હવે સરકારે એવો નવો નિર્ણય લાવ્યો છે કે જેને આરટીઓમાં ટેસ્ટ આપ્યા વગર ડ્રાઇવિંગ લાયસન્સ બની શકે છે વધુ આગળ વાત કરી ખેડૂતને આપી સરકારે મોટી રાહત વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડમાં ઈ કેવાયસી દ્વારા લેવામાં આવેલી કૃષિ અને સંગ્રહ પ્રવૃત્તિ માટે ત્રણ લાખ સુધી ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબ વ્યસન સ્કેમ ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ કે કે સીસી દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંગ્રહ પ્રવૃત્તિ માટે ત્રણ લાખ રૂપિયા સુધી અને લોન માટે વ્યાજ સવ્યસન સ્કીમ ચાલુ રાખવામાં આવી મંજૂરી આપી દીધી છે આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકા રાહત દરે લોન મળે છે જે ખેડૂતો સમયસર લોનની ચુકવણી કરે છે તે વાર્ષિક ત્રણ ટકા વધારાને વ્યાજ સવ્યસન આપવામાં આવે છે વધુ આગળ તોની વાત કરી કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે કારણ કે પીએમ કિસાન નીતિ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રમાં ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પર અરજી કરવાની રહે છે જીવનના મહત્ત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોને પીએમ કિસાન નિધિ યોજના હેઠળ નોંધણી કરવાની આવશ્યક છે અન્યથા તમને માનધન યોજનાનો લાભ નહીં મળે ચાલો જાણીશું માનધન યોજના વિશે વધુ આ ગમતોની વાત કરી કે ડીઝલ કાર બનાવવાનું બંધ કરશે નહીં તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક કાર્ય દરમિયાન ડીઝલને લઈને મોટી વાત કરી છે તેમણે કહ્યું છે કે જો ડીઝલ વાહનોનું ઉત્પાદન જલ્દી બંધ કરવામાં આવશે નહીં તો આવું વાહનો પર એટલો ટેક્સ લગાવીશ કે તેનું વેચાણ કરવું મુશ્કેલ થઈ જશે આપણે ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલને છોડીને પ્રદૂષણ મુક્ત થવા માટે નવા માર્ગ પર ચાલવું પડશે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને વીસ હજારની સહાય રાજ્ય સરકાર દ્વારા અમલમાં નવી યોજનાની માહિતી આપવા કૃષિ મંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય છે તેવા ખેડૂતોને બીજ બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ તથા સેકનોલોજી પ્રવૃત્તિ ખેતીને પ્રોત્સાહન મળે તે માટે વીસ હજાર રૂપિયાની સહાય આપશે અમલીકરણ માટે સરકાર દ્વારા એક દસ એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે આગળ વાત કરીએ કે ફેક કોલ નવો નિયમ ફેક કોલ અને સ્પામ મેસેજ બધી સંખ્યાઓ રોકવા માટે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા આથી એક નવો નિયમ લાગુ કરીએ છીએ ટ્રાયલ જીઓ એરટેલ વોડોફોન આઈડિયા બીએસએનએલ કંપનીઓને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એકસો ચાલીસ મોબાઈલ નંબર સિરીઝની શરૂ થવા માટે ટેલિકોમેટિક કોલ અને કોમર્શિયલ મેસેજિંગ બ્લોકચેન આધારિત એલ ટીડ એટલે કે ડિસિમ સેકલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવાનું જણાવ્યું છે વધુ આગળ મહત્વની વાત કરી કે ખેડૂતોને ગાય દીઠ દસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકારે કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે કોરોના મહામારીના અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું આવા સંજોગમાં ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી હતી ગુજરાત સરકારે પણ પોતાના પ્રજાતનોની સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી હતી રાજ્ય સરકારે તેની દેશી ગાય આધારિત કુદરતી ખેતી પ્રોત્સાહન આપવામાં ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસો સહાય આપવાનું નક્કી કર્યું હતું આ સહાય મેળવવા માટે ખેડૂતોને લઈને એક ખેડૂત પોર્ટલ પર અરજી કરવાનું રહેશે આગળ મહત્વની વાત કરી કે લોન માફી નિર્ણય બે લાખ સુધીની હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચિંતિત વિષય તેવા તેલંગાણાના ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે તેલંગણાની સીએમ રેનવેટ રેડ્ડીએ લોન માપ યોજનાની જાહેરાત કરી હતી તેમણે કહ્યું હતું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લો લોન લેનારા ખેડૂતો માટે બે લાખ સુધીનો લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે આ મહિલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ સુધીનો લોન માફ કરવાની જાહેરાત કરી છે શું ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો વધવા આગળ વાત કરીએ કે મોદીજીની જાહેર બે વીસ લાખ લોકો માટે મોદી મોદી દ્વારા તેર ફેબ્રુઆરીના રોજ ફી ઇલેક્ટ્રિક્સ સોલાર રૂટ ટોપ યોજના શરૂ કરવામાં આવી હતી જેમાં ભારતમાં કુલ એક કરોડ ઘરોમાં હત્યા ઇઠ્યોતેર હજાર કરોડ ખર્ચે મફત વીજળી આપવામાં આવ્યો આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે જેમાં ગુજરાત રાજ્યના કુલ વીસ લાખ ઘરોને પીએમ સૂર્યકર મફત વીજળી યોજનાનો લાભ મળે છે સાથોસાથ મધ્ય ગુજરાતમાં પોંચ લાખ ઘરોમાં પીએમ સૂર્ય ઘર યોજનાને આવરી લેવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે સાત પોઈન્ટ પોંચ ફ્રોજ પાવર મોટર મફત વીજળી ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓને સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર મુખ્યમંત્રી બલિરાજ મફત વીજળી યોજના લઈને આવી છે આ યોજના હેઠળ સાત પોઈન્ટ પોંચ ફોર્સની પાવર સુધીની ક્ષમતા કૃષિ પંપનો ઉપયોગ કરવાનો ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે આ યોજનાનો લાભ બે હજાર ઓગણીસ ઓગણત્રીસ સુધી આપવામાં આવશે મહારાષ્ટ્રમાં ખેડૂતોને કુશી મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અને દિવસ દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવશે આ મફત વીજળી યોજનાનો લાભ ફક્ત એ તે જ ખેડૂતો લઈ શકે છે જેમની પાસે સાત પોઈન્ટ પાંચ એચપી સુધીનો પંપ છે જો ખેડૂતો પાસે સાત પોઈન્ટ પાંચ એચપીની વધુ પંપ હોય તો ખેડૂતે પોતે જ વીજળીનું બિલ ભરવું પડશે છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ મગફળી અને બટાકા સહિત પાકની મલ આવક થઈ રહી છે રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોટે ભાવ મળતા હોવાના ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારે જે આ યાર્ડમાં પહોંચી જાય છે રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિટન વધુ આવક થઈ હતી જાડી મગફળીની અઢારસો ક્વિટન આવક થઈ હતી જાડી મગફળી ખેડૂતોને અગિયારસો વીસથી થી બારસો ને ભાવ મળ્યો હતો જ્યારે ચીણી મગફળીની અઢારસો કીટન આવક થઈ હતી તે એક મણનો મગફળીના અગિયારસો દસથી થી બારસો પચીસ પિસ્તાળીસ રૂપિયા ભાવ મળ્યો હતો